ઓડિશાના પુરી જગન્નાથ મંદિરમાં આવતીકાલ 22 જૂને યોજાનાર અનોખા તહેવાર દેવસ્નાન પૂર્ણિમાની તડામાર તૈયારીઓ પૂરી થઈ ચૂકી છે. ત્યારે કહેવામાં આવે છે કે આ દિવસે મહાપ્રભુ જગન્નાથનો જન્મ થયો હતો, એટલા માટે મહાપ્રભુ તેમના ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રા મંદિરમાં ભક્તોની સામે સ્નાન કરે છે. આવું વર્ષમાં એક વાર જ માત્ર થાય છે. તો એવી પરંપરા છે કે સ્નાન કર્યા પછી ભગવાન જગન્નાથને તાવ આવે છે, તેથી તેઓ આગામી 15 દિવસ સુધી કોઈને દર્શન આપતા નથી. તો આ સમય દરમિયાન તેમના પ્રખર ભક્ત ભગવાન ઓલરના દર્શન આપે છે. રથયાત્રાના 2 દિવસ પહેલાં ગુરુ ભક્તો માટે ખુલી જાય છે. તો આ વખતે પણ ભગવાન સ્નાન માટે સોનાના કૂવામાંથી પાણી લાવવામાં આવનાર છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.